ભારત સરકારના યુવા અને ખેલ મંત્રાલય આધીન માય ભારત દ્વારા કારગિલ વિજય દિવસના અવસર પર મેરા યુવા લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસી ખાતે એક વક્તૃત્વ સ્પર્ધા અને વક્તા મીટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ યુવાનોમાં વર્ષ 1999ના કારગિલ યુદ્ધનો ઇતિહાસ અને આપણા વીર સૈનિકોના બલિદાનની ગાથા પહોંચાડવાનો હતો. વક્તૃત્વ સ્પર્ધાના માધ્યમથી વિદ્યાર્થીઓએ ન કેવળ ઐતિહાસિક જ્ઞાન મેળવ્યું, પરંતુ તેમની વક્તૃત્વ કુશળતાનો પણ વિકાસ થયો. કાર્યક્રમની શરૂઆત યુવા ક્લબના પ્રમુખ દિવ્યજીતસિંહ ઝાલા અને એનએસવી રાજવીરસિંહ સિંધા દ્વારા ફૂલોથી સ્વાગત કરવામાં આવ્યું. લક્ષ્મીનારાયણ દેવ કોલેજના આચાર્ય હર્ષિતાબેન દ્વારા કારગિલ વિજય દિવસના મહત્વ વિશે વિસ્તૃત માહિતી આપેલ. વિદ્યાર્થીઓએ કારગિલ યુદ્ધના વિવિધ પાસાઓ પર પ્રભાવશાળી ભાષણો આપ્યા. શ્રી આદિત્ય વૈદ્યા દ્વારા કારગિલ યુદ્ધનું વિશ્લેષણ અને તેનું સમકાલીન મહત્વ, શ્રીમતી જીમોશા સિંઘા દ્વારા સ્પર્ધાનું મૂલ્યાંકન અને સુચારુ આયોજન કરાયેલ. વિજેતાઓનું સન્માન, ટ્રોફી અને પ્રમાણપત્રો સાથે વિજેતાઓનું સન્માન કર્યું. શ્રી આદિત્ય વૈદ્યાએ તેમના પ્રેરણાદાયી ભાષણમાં કારગિલ યુદ્ધના ઐતિહાસિક મહત્વ, આપણા વીર સૈનિકોના બલિદાન અને રાષ્ટ્રીય સુરક્ષાના વર્તમાન પડકારો વિશે વિસ્તારથી માહિતી આપી. તેમણે યુવાનોને દેશની સેવામાં પોતાનું યોગદાન આપવા પ્રેરણા આપી. ભરૂચ જિલ્લા યુવા અધિકારી પંકજ યાદવના માર્ગદર્શનમાં આ કાર્ય આયોજિત કરેલ.